Shankarsinh Vaghela 84 વર્ષની ઉંમરે ફરી રાજકારણમાં સક્રિય થયા છે. માનવામાં આવે છે કે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ ચાલતો નથી. આમ આદમી પાર્ટીએ આ જે વાત હતી એનો છેદ ઉડાવી દીધો. બાલા સાહેબ ઠાકરે જે રીતના હતા એવી જ એક પ્રકારની ભૂમિકા છે હવે ગુજરાતના રાજકારણમાં shankarsinh vaghela નિભાવવાના છે. રિદ્ધિરાજસિંહ પરમારની વાત કરી છે, જે રાજવી પરિવારથી આવે છે, એમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે. આનું માળખું છે એ હજુ સુધી બન્યું નથી. યુવાનો છે એ હજુ જોડાયા નથી, એ જોડવામાં આવશે. ધ્યાનથી આપણે જોઈએ તો એક મોટી વાત બહાર નીકળીને આવે છે, એક્સ અને વાયની. 22 ડિસેમ્બરના દિવસે ગુજરાતના રાજકારણમાં એક મહત્વનો દિવસ પણ રહેવાનો છે. ત્રણ પાર્ટી એમણે બનાવી છે અને આ ત્રીજી પાર્ટી છે. જો કે એમનું કહેવું એવું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આના સિવાય હું કોઈ પાર્ટીમાં છું નહીં અને મેં કોઈ પાર્ટી બનાવી નથી. પત્રકારોએ જે લોકોના સવાલો પૂછ્યા હતા, જે ગંભીર સવાલો પૂછ્યા હતા, એના એકદમ એવું કહી શકાય કે છેદ ઉડાડી દેવામાં આવ્યા હતા. ચકલા ચૂથવા નથી આવ્યા, વોટેવર જે કંઈ પણ શબ્દો છે એ પણ વાપરવામાં આવ્યા હતા. લોકોના સવાલના જવાબમાં ચકલા ચૂંથવા જેવી વાતો આવે તો એ કેટલું યોગ્ય કહેવાય? હમણાં સ્થાનિક સ્વરાજની સંસ્થાની જે ચૂંટણી છે એ પણ આવવાની છે, તો એમાં તમે લડવાના છો કે નહીં? તો એવું કહ્યું તો એટલા માટે તો આ બધું બનાવ્યું છે ભાઈ. નવી હજુ એક જો પાર્ટી આવે તો હવે એ કોના વોટ કાપશે એ પણ જોવાનું રહેશે. નવી પાર્ટી એટલા માટે લાવવામાં આવી રહી છે કારણ કે કોંગ્રેસને નબળી કરી શકાય. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજનો દિવસ એક રીતના આપણે જોવા જઈએ રાજકારણની દ્રષ્ટિએ તો બહુ મહત્વનો છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ ચાલતો નથી, પરંતુ આમ આદમી પાર્ટીએ આ જે વાત હતી એનો છેદ ઉડાવી દીધો. 13%થી પણ વધારે મત શેર લઈ આવ્યા અને આની સાથે 5 ધારાસભ્યો આમ આદમી પાર્ટીના આવ્યા, એટલે ત્રીજો પક્ષ ચાલતો નથી એ વાત હવે ગૌણ થઈ ગઈ. એની પહેલા એવી ટ્રાય કરવામાં આવી હતી, બે પક્ષ બનાવવામાં આવ્યા હતા રાજકારણની અંદર, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સિવાય જે ત્રીજો પક્ષ છે એમની વાત કરીએ તો, પણ બંને પક્ષ છે ને એટલું બધું ચાલ્યા નહીં. આમ આદમી પાર્ટી ચાલી અને હવે આ રાજનીતિ માટે મહત્વનો દિવસ એટલા માટે બની ગયો છે કારણ કે shankarsinh vaghela 84 વર્ષની ઉંમરે ફરી રાજકારણમાં સક્રિય થયા છે. એ સક્રિય રીતના રાજકારણમાં લડવાના નથી, પરંતુ પાછળની ભૂમિકા નિભાવવાના છે. ચૂંટણી નથી લડવાના પણ ગાઈડન્સ આપવાના છે. બાલા સાહેબ ઠાકરે જે રીતના હતા એવી જ એક પ્રકારની ભૂમિકા છે હવે ગુજરાતના રાજકારણમાં shankarsinh vaghela નિભાવવાના છે. આજના દિવસમાં એક મહત્વની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં ગુજરાતની અંદર ચોથી રાજકીય પાર્ટીનું નામની જાહેરાત કરવામાં આવી છે અને આ પહેલી એની પત્રકાર પરિષદ હતી. પાર્ટીનું નામ રાખવામાં આવ્યું છે Prajashakti Democratic Party. ભાલાનું નિશાન પણ રાખવામાં આવ્યું છે અને અહીંયા 94 એક દોડતો એવો યુવક છે અને 94 લખવામાં આવ્યું છે. અને 94 એટલે કશું જ નહીં, આપણે 182 જેટલા ધારાસભ્ય છે અને 182માંથી જો તમારે સરકાર બનાવવી હોય તો પછી ઓછામાં ઓછા 94 ધારાસભ્ય જ જોઈએ. એટલે આવી એક ટીખળ Shankarsinh Vaghelaએ પણ કરી હતી. આજના દિવસમાં મહત્વની વાત કરીએ તો આ રાજકીય પક્ષ છે એમાં ઘણી બધી વસ્તુઓ છે ને નવી નવી જોવા મળી છે. આ પક્ષે સૌથી પહેલાં તો આપણે જોઈએ તો સંસ્થાપકની પણ જાહેરાત કરી છે અને પ્રમુખની પણ જાહેરાત કરી છે. પ્રમુખની જો આપણે વાત કરીએ તો રિધિરાજસિંહ પરમારની વાત કરી છે, જે રાજવી પરિવારથી આવે છે, એમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને shankarsinh vaghela જે છે એ પાછળથી એમને ગાઈડન્સ વગેરે આપવાના છે. આના સિવાય જે વરિષ્ઠ નેતાઓ છે એમના પણ ઘણા બધા નામ છે, જે પણ માર્ગદર્શન વગેરે આપવાના છે. જેમ ભારતીય જનતા પાર્ટીમાં માર્ગદર્શન મંડળ છે એવી રીતના માર્ગદર્શન પણ પૂરું પાડવાના છે. હવે આનું માળખું છે એ હજુ સુધી બન્યું નથી, એ બનાવવામાં આવશે. યુવાનો છે એ હજુ જોડાયા નથી, એ જોડવામાં આવશે. હજુ કંઈ થયું નથી, ખાલી પાર્ટીની જાહેરાત કરવામાં આવી છે અને પાર્ટી કયા વિષય ઉપર વાતચીત કરશે, કયા વિષયોને લઈને લડશે એ પણ જાહેરાત કરવામાં આવી છે. સૌથી મોટી વાત અહીંયા એ જોવા મળે છે કે પાર્ટીએ જે રીતના કહ્યું એ મુજબ જે બે મુદ્દા છે એના ઉપર એ લડવાની છે. એક તો છે ખેડૂતો, બીજા છે યુવાનો. અને આના સિવાય મહત્વની એક બાબત છે એ સામે આવી છે, એ છે એસસી, એસટી અને ઓબીસી. જો કે અમે Vibes of Indiaના માધ્યમે પૂછ્યું હતું કે ભાઈ એસસી, એસટી, ઓબીસી જ કેમ, જનરલ લોકો પણ મતદારો છે, જનરલની નામ વાત કેમ અહીંયા નથી કરવામાં આવી? તો shankarsinh બાપુએ એવી રીતના પોતાની વાત રાખી હતી કે ખેડૂતોમાં અને વેપારીઓમાં જનરલ પબ્લિક છે આવી જ જાય છે. ખેર એના સિવાય જો મોટી આપણે વાત કરીએ તો આ જ પત્રકાર પરિષદ હતી, જો એને ધ્યાનથી આપણે જોઈએ તો એક મોટી વાત બહાર નીકળીને આવે છે એક્સ અને વાયની. શું છે એક્સ અને વાય? તો અહીંયા આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી મારા ખ્યાલથી લગભગ 95થી સક્રિય છે, સતત એમની જ સરકાર ચાલી આવી છે અને જે રીતના આ પક્ષે પોતાની વાત રાખી એ મુજબ ધારાસભ્યો છે એ પોતાનો પક્ષ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, એ ચાહે આમ આદમી પાર્ટીના હોય, એ ચાહે કોંગ્રેસના હોય કે કોઈ પણ હોય. એટલે પ્રજા અમને ચૂંટતી હોય છે ધારાસભ્યને, પરંતુ ધારાસભ્ય પ્રજાને પૂછ્યા વગર બીજા રાજકીય પક્ષમાં એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહેતા હોય છે. હવે આવું કરી અને આ જે ધારાસભ્યો છે એ પોતાની પ્રજાની સાથે દ્રોહ કરી રહ્યા હોય છે. એટલે આ જ વાત રાખી અને એમણે એવું કહ્યું હતું કે ભાઈ એક્સ છે એને કેટર કરવા માટે આપણે વાય જોઈએ, એટલે એક્સ છે એ ભારતીય જનતા પાર્ટી છે અને વાય છે એટલે એક્સની જગ્યાએ નું નામ જે જગ્યા લેવાવાળી જે પાર્ટી છે એ વાય, એટલે કે આ Prajashakti Democratic Party. એટલે shankarsinh Vaghelaએ પોતાની આવી રીતના વાત રાખી હતી. ખાસ બીજી મહત્વની વાત અહીંયા એ આવી જાય કે 22 ડિસેમ્બરના દિવસે ગુજરાતના રાજકારણમાં એક મહત્વનો દિવસ પણ રહેવાનો છે. આજનો દિવસ તો છે જ છે, 22 ડિસેમ્બર એટલા માટે કારણ કે આ દિવસે જે Prajashakti Democratic Party છે Shankarsinh Vaghelaની, એમનું જે કાર્યાલય છે એનું પણ ઉદ્ઘાટન થવાનું છે અને બીજી એક સંમેલન પ્રકારની પણ મિટિંગ વગેરે છે એ બધી મળવાની છે. એટલે આ એક મહત્વનો દિવસ 22 તારીખનો રહેવાનો છે. એટલે 22 તારીખે ત્યારે શું થશે, કેમ થશે એ પણ જોવાનું છે, કારણ કે ઘણા બધા કાર્યકર્તાઓની જાહેરાત કરવામાં આવી શકે છે એવી રીતના શક્યતાઓ છે. આખે આખું માળખું છે એ કેવું રહેશે આ પાર્ટીનું એ પણ દેખાડવામાં આવશે અને એના સિવાય બીજી ઘણી બધી વાતો છે એ બહાર આવશે, એ પણ જોવાનું રહેશે. આની પહેલાં જો આપણે વાત કરીએ તો shankarsinh vaghela છે એમની આ પહેલી પાર્ટી નથી.
ત્રણ પાર્ટી એમણે બનાવી છે અને આ ત્રીજી પાર્ટી છે. જો કે એમનું કહેવું એવું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આના સિવાય હું કોઈ પાર્ટીમાં છું નહીં અને મેં કોઈ પાર્ટી બનાવી નથી, જે રીતના આજના દિવસમાં પત્રકાર પરિષદમાં એમણે વાત રાખી છે એ મુજબ. એટલે તો પછી એક સવાલ એવો થાય કે રાજપા છે, એના સિવાય જન વિકલ્પ મોરચા છે અને આ જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે, તો ભાઈ એ કોણે બનાવી? ખેર બીજી પત્રકાર પરિષદની અંદર મહત્વની બાબત જોવા મળી એ હતી કે પત્રકારોએ જે લોકોના સવાલો પૂછ્યા હતા, જે ગંભીર સવાલો પૂછ્યા હતા, એના એકદમ એવું કહી શકાય કે છેદ ઉડાડી દેવામાં આવ્યા હતા. જેમ કે બધા જ જે સવાલો પૂછવામાં આવ્યા હતા એ ગંભીર હતા, પરંતુ સરળતાથી હસી મજાકની જેમ એ પ્રશ્નો છે એ ટાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, કારણ કે ઓલરેડી પાર્ટી પાસે કોઈ જવાબ હતો નહીં, માળખું બન્યું નથી. ખાલી પાર્ટીની જાહેરાત કરવામાં આવી હતી, પ્રમુખની જાહેરાત કરવામાં આવી હતી અને સંસ્થાપક છે એમની જાહેરાત કરવામાં આવી હતી. બાકી કોઈ જવાબો હતા નહીં. એટલા માટે જવાબો છે જે આપવામાં આવ્યા હતા shankarsinh vaghela દ્વારા એ બહુ અજીબ જવાબો હતા. ચકલા ચૂથવા નથી આવ્યા, વોટેવર જે કંઈ પણ શબ્દો છે એ પણ વાપરવામાં આવ્યા હતા. હવે આ કેટલું યોગ્ય છે એ અયોગ્ય છે એ હવે લોકોને જોવાનું છે, કારણ કે જે પત્રકારોને વાત કરવા, પત્રકારો જે સવાલો કરતા હોય છે, લોકોના સવાલો છે એ પહોંચાડતા હોય છે અને લોકોના સવાલના જવાબમાં ચકલા ચૂંથવા જેવી વાતો આવે તો એ કેટલું યોગ્ય કહેવાય? ખેર એ તમારા ઉપર છે, એનો જવાબ તમારે આપવાનો છે. પણ મહત્વની વાત અહીંયા એ છે કે ncp જે છે એમાં પણ shankarsinh vaghela રહેલા છે. 2019માં એવું માનવામાં આવતું હતું કે એમનું પોતાનું વ્યક્તિગત રીતના એવું કહેવું હતું કે મારું સ્થાન છે એ જળવાતું નથી, એટલા માટે 2019માં મેં ncp પણ છોડી હતી. એટલે રાજપા છે, પછી એના સિવાય જન વિકલ્પ મોરચો છે, એના સિવાય પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસ છે, આવું બધું જ છે જ. આના સિવાય બીજો મહત્વનો પ્રશ્ન એ પણ પૂછવામાં આવ્યો હતો કે તમે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસમાં તો સારા સંબંધો છે, પરંતુ એ કેમ નહીં, એના સિવાય બીજા કેમ પક્ષો બનાવી રહ્યા છે? તો એનો પણ જવાબ છે એ ટાળવામાં આવ્યો હતો. અને સૌથી મહત્વની વાત જે આ આજના દિવસમાં રહી છે એ છે, જે વાત હતી કે shankarsinh vaghela અને અમિત શાહ એ આ સરકારી હાઉસની અંદર મળ્યા હતા, એની પાછળનું કારણ શું હતું? તો એનો પણ જવાબ આપવામાં નહોતો આપ્યો. હવે ખેર કારણ ગમે તે હોય, પરંતુ જ્યારે પૂછવામાં આવ્યું હતું કે હમણાં સ્થાનિક સ્વરાજની સંસ્થાની જે ચૂંટણી છે એ પણ આવવાની છે, તો એમાં તમે લડવાના છો કે નહીં? તો એવું કહ્યું હતું એટલા માટે તો આ બધું બનાવ્યું છે ભાઈ, એટલે એમાં પણ લડવાના છે. અને મેઇન લક્ષ્ય લગભગ 2027 હોઈ શકે છે. એની પાછળનું કારણ એ છે કે આ 2027 ઉપર ખાસ ફોકસ કરવામાં આવ્યું હતું. અને જે રીતના જે રાહુલ ગાંધી છે એમણે પોતાની વાત સંસદમાં રાખી હતી કે 2027માં કોંગ્રેસની સરકાર બનાવીશું અમે તમારા ગુજરાતમાં અને તમને હરાવીશું. અને એના પછી કોંગ્રેસના હાઉસમાં પણ આવ્યા હતા અને બધું કાર્યકર્તાઓનું સંમેલન વગેરે પણ થયું હતું અને પોતાની વાત વગેરે પણ રાખી હતી. અને એના પછી હવે ભારતીય જનતા પાર્ટી આ લાવી રહી છે કે કેમ એ એક મોટો સવાલ છે. એટલે આ કોની બી ટીમ છે કે કોની સી ટીમ છે એવા પણ અનેક સવાલો છે એ થઈ રહ્યા છે. એવું જે તે સમયે આમ આદમી પાર્ટી માટે પણ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તો હંમેશા લડતી હોય છે, પરંતુ કોંગ્રેસના વોટ કાપવા માટે આમ આદમી પાર્ટી લાવવામાં આવી છે અને આમ આદમી પાર્ટી છે એના જ કારણે ભારતીય જનતા પાર્ટીને 156 જેટલી સીટ મળી છે. એટલે આ બધું થયું ત્યારે એક સવાલ એ પણ થાય કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ છે, એટલે હવે નવો કોઈ પક્ષ આવે એટલે એ ભારતીય જનતા પાર્ટીના જે ચુસ્ત સમર્થકો છે તો એઝ it is જ રહેવાના છે, પરંતુ કોંગ્રેસના વોટ કપાવવાના છે. એટલે નવી હજુ એક જો પાર્ટી આવે તો હવે એ કોના વોટ કાપશે એ પણ જોવાનું રહેશે. પણ હવે મોટા ભાગના જે આ બધા જ જે સવાલો છે એના જવાબ મળે છે કે લગભગ લગભગ કોંગ્રેસને નબળી કરવા માટે આવું કરતા હોઈ શકે છે એવી સંભાવનાઓ છે. જો કે જે કંઈ પણ હશે એ જોયું જ હશે આગળના સમયમાં, પણ અત્યારના સમયની અંદર જે રાજકીય વિશ્લેષકો છે એવું કહી રહ્યા છે કે આવું એટલા માટે કરવામાં આવી રહ્યું છે, નવી પાર્ટી એટલા માટે લાવવામાં આવી રહી છે કારણ કે કોંગ્રેસને નબળી કરી શકાય. અને 2027ની જે રીતના વાત રાહુલ ગાંધીએ રાખી હતી, જેના એના મેઇન નેતા છે, એમની વાતને ખોટી ઠેરવી શકાય. બાકી હવે જોવાનું રહેશે કે કઈ રીતના પાર્ટીનું પ્રદર્શન વગેરે રહેશે એ. તમને આ માહિતી કેવી લાગી બિલકુલથી અમને Vibes of Indiaના માધ્યમે જણાવજો કમેન્ટ કરીને. જોડાયેલા રહેજો Vibes of India સાથે. તમામ પોલિટિકલ અપડેટ જે ગુજરાતમાં થતી હશે એ અમે તમને તમારી ભાષામાં એકદમ સરળતાથી બધાને સમજાઈ જાય એવી રીતના જણાવતા રહીશું. આભાર.